નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેકે દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. દરેક મિત્રો ધ્યાનથી આજના સમાચાર જોઈ લેજો. ભૂપેન્દ્ર પટેલે લાગુ કરી નાખ્યો નવો કાયદો. આખા ગુજરાતમાં નવો કાયદો લાગુ થઈ ગયો છે. તમામે તમામ ગુજરાતીઓ જાણી લેજો. ખેડૂતો માટે ભૂપેન્દ્ર પટેલે આપી દીધી મોટી ખુશખબર, જાણી લેજો. શ્રમિકો માટે gujarat સરકારે લીધો મોટો નિર્ણય, મોટા સમાચાર. કમોસમી વરસાદે ખેડૂતોને મોટું નુકસાન કરી નાખ્યું છે. ભારે વરસાદ પડી ગયો, જાણી લેજો. પહેલી તારીખથી નવા મહિનાથી મોટા મોટા ફેરફારો થયા છે વગેરે આજના તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દેવાનું, વરસાદને લઈને ખેડૂતોને ભારે નુકસાન થઈ ગયું છે. આપણે ખેડૂતોને ચેતવણી આપી હતી ત્યારે ગઈકાલે ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ પડી ગયો છે. ખેડૂતોને નુકસાન પણ થયું છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોને આ ભારે નુકસાન થતું હોય છે. ચેતવણી તો આપવામાં આવતી હોય, પરંતુ ખેડૂતો એને નજરઅંદાજ કરી નાખતા હોય છે અને એને જ કારણે ખેડૂતોને મોટું નુકસાન ભોગવવું પડે છે. જ્યાં મિત્રો, ગઈકાલે ઘણા બધા વિસ્તારમાં વરસાદ પડી ગયો છે. ત્યારે ભાવનગર શહેરમાં ગઈકાલે બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો, વરસાદની ગતિમાં વધારો થયો હતો. ત્યારે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો કમોસમી વરસાદને કારણે છીનવાઈ ગયો. માર્કેટિંગ યાર્ડમાં જે ખુલ્લા પ્લોટની અંદર ડુંગળીનો જથ્થો મૂક્યો હતો એ જથ્થો વરસાદના પાણીમાં પલળી ગયો. મિત્રો, આ ફોટોમાં તમે જોઈ શકો છો, ભાવનગર માર્કેટ યાર્ડમાં ખેડૂતોનો જથ્થો જે ડુંગળીનો મૂકેલો હતો એ વરસાદના પાણીમાં પલળી ગયો. તો ખેડૂતોને ભારે મોટું નુકસાન થયું છે અને હજી પણ ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાઈ ગયો છે. તો તમામ ખેડૂત મિત્રો ધ્યાન રાખજો, તમારો માલ ઢાંકીને સાચવીને રાખજો. ખેડૂતો માટેના મોટા સમાચાર હતા. ત્યાર પછી gujarat સરકારે શ્રમિકો માટે મોટો નિર્ણય કર્યો છે. તમામ શ્રમિકો માટેના સૌથી મોટા અગત્યના સમાચાર રહેવાના છે. શ્રમ આયોગની કચેરી દ્વારા એક પત્ર જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે ભર ઉનાળો ચાલી રહ્યો છે ત્યારે શ્રમિકો માટે આ પત્ર જાહેર કરવામાં આવ્યો છે કે બપોરે એક વાગ્યાથી ચાર વાગ્યાના સમયગાળા દરમિયાન શ્રમિકો પાસે કામ કરાવવામાં આવશે નહીં. એટલે શ્રમિકો પાસે કામ ન કરાવવા માટે અપીલ કરવામાં આવી છે. સાથે સાથે શ્રમિકોને પણ કીધું છે કે તમે કામ કરતા નહીં. બપોરે એકથી ચારે કામ ન કરવા માટેનો ચોખ્ખો આદેશ આ પરિપત્રની અંદર આપવામાં આવ્યો છે. આ ઉપરાંત મોટા પ્લોટમાં થતા બાંધકામ જેવી કે ખુલ્લી જગ્યામાં જો શ્રમિકો કામ કરતા હોય, જેનો સૂર્યનો સીધો તાપ તેમના ઉપર અસર કરતો હોય, તો એવા શ્રમિકોએ કામગીરી ન કરવાનું પણ આદેશમાં જણાવવામાં આવ્યું છે. તો શ્રમિકો માટે જારી કરવામાં આવેલ આદેશનું પાલન તમામ લોકોએ જૂન બે હજાર પચીસ સુધી કરવાનું રહેશે. એટલે જૂન મહિના બે હજાર પચીસ સુધી શ્રમિકોએ આ આદેશનું પાલન કરવાનું છે અને જે લોકો શ્રમિકો પાસે કામ કરાવતા હોય એમણે પણ આ આદેશનું પાલન કરવાનું રહેશે. તો શ્રમિકો માટે આ હિતકારી સૌથી મોટો નિર્ણય gujarat સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. તો આ તરફ મિત્રો આજના સૌથી અગત્યના અને સૌથી મોટા સમાચાર, ભૂપેન્દ્રએ લાગુ કરી નાખ્યો છે નવો કાયદો, આખા ગુજરાતમાં લાગુ થવાનો છે. ગુજરાતમાં હવે યુસીસીની તૈયારી થઈ રહી છે. આ યુસીસી બિલ શું છે તમામ મિત્રોને જણાવવાનું છે, પરંતુ એની પહેલાં એનું ફૂલ ફોર્મ તમે જાણી લેજો. યુસીસી બિલનું ફૂલ ફોર્મ આખું નામ યુનિફોર્મ સિવિલ કોડ કહેવામાં આવે છે અને આ યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરનારું gujarat બીજા નંબરનું રાજ્ય બનવાનું છે. જ્યાં મિત્ર, આની પહેલાં ઉત્તરાખંડ પહેલા નંબરનું રાજ્ય બની ગયું છે. ઉત્તરાખંડમાં આખા રાજ્યની અંદર આ યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરી નાખવામાં આવ્યો છે, ત્યારે ગુજરાતની અંદર પણ હવે તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આ તૈયારીઓ મુજબ જો ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થઈ જશે તો તમામ ધર્મ પાળતા તમામ લોકો માટે એક સરખો કાયદો આખા ગુજરાતમાં લાગુ થવાનો છે. પછી ભલે તે હિન્દુ હોય કે પછી મુસ્લિમ હોય, તમામ માટે એક સરખો જ કાયદો લાગુ થવાનો છે. કયા કયા નિયમો આ યુનિફોર્મ સિવિલ કોડની અંદર લાગુ થવાના છે તમામ મિત્રોને જણાવી દઉં. તો જો એકવાર યુસીસી બિલ ગુજરાતમાં પાસ થઈ જશે તો મિત્રો પોલગામી અથવા તો બહુપત્નીત્વ પ્રથા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે, એટલે એકથી વધુ પત્ની રાખી શકાશે નહીં અથવા તો એકથી વધુ લગ્ન કરી શકાશે નહીં. એટલે એક લગ્ન થઈ ગયા હોય ને બીજી પત્ની લાવી શકાશે નહીં. આ સૌથી મોટો નિર્ણય હિન્દુ હોય કે મુસ્લિમ તમામ માટે લાગુ થવાનો છે. આ ઉપરાંત છોકરીઓની લગ્નની ઉંમર અઢાર વર્ષની રહેશે, પછી એ મુસ્લિમ હોય તો પણ અઢાર વર્ષની જ રહેવાની છે. પછી ભલે ગમે તે જાતિ કે ધર્મ હોય, અઢાર વર્ષની જ રાખવામાં આવશે. બધા ધર્મોમાં બાળકોને દત્તક લેવાનો અધિકાર હશે, પરંતુ બીજા ધર્મના બાળકને દત્તક લઈ શકાશે નહીં. હિન્દુ હોય તો મુસ્લિમના બાળકને દત્તક લઈ શકાશે નહીં ને મુસ્લિમ હોય તો હિન્દુના બાળકને દત્તક લઈ શકાશે નહીં. આ પણ આખા ગુજરાતમાં નિયમ લાગુ થવાનો છે. હલાલા અને ઇદ્દતની પ્રથાઓ ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવશે. આ સાથે સાથે લગ્ન ફરજિયાતપણે રજિસ્ટર કરવા પડશે. ગ્રામ સભા સ્તરે પણ નોંધણીની સુવિધા હશે. ગામડામાં રહેતા હોય તો પણ તમારે ગ્રામ સભા સ્તરે તમારા લગ્નની નોંધણી કરાવવાની રહેશે. હિન્દુ હોય કે મુસ્લિમ, તમામ લોકોએ પોતાના લગ્નનું રજિસ્ટ્રેશન ફરજિયાત કરાવવું પડશે. મોટા સમાચાર, જાતિ, ધર્મ કે સંપ્રદાયને ધ્યાનમાં લીધા વિના છૂટાછેડા માટે પણ એક સમાન કાયદો રહેશે. મુસ્લિમ માટે અલગથી છૂટાછેડા એવું હવે રહેવાનું નથી. હવે હિન્દુ હોય કે મુસ્લિમ, તમામ માટે છૂટાછેડાનો નિયમ એક સરખો જ રહેશે. હાલમાં તમે જોવો છો કે દરેક ધર્મના લોકો પોતાના કાયદા મુજબ છૂટાછેડા લઈ લેતા હોય છે. મુસ્લિમ હોય તો તલાક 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 કરીને લઈ લેતા હોય છે, પરંતુ હવે આ નિયમ લાગુ થવાનો નથી. એક જ નિયમ આખા રાજ્યની અંદર લાગુ થશે અને એ જ નિયમ મુજબ છૂટાછેડા લેવામાં આવશે. તો યુસીસી બિલ ગુજરાતની અંદર લાગુ થવાનું છે. તૈયારીઓ અત્યારે શરૂ છે. વિધાનસભા ગૃહની અંદર ચર્ચા વિચારણાઓ શરૂ થઈ ગઈ છે અને અંદાજપત્રની માગણીઓ અનુસાર આગળના સમયમાં મોટો નિર્ણય લેવામાં આવશે. તો ટૂંક સમયમાં ગુજરાતમાં યુસીસી બિલ લાગુ થવાનું છે. સૌથી મોટા તમામે તમામ ગુજરાતીઓ માટે આજના સમાચાર ખૂબ અગત્યના રહેવાના છે. ત્યાર પછીના મિત્રો, પહેલી તારીખ નવા મહિનાથી મોટા મોટા ફેરફારો થઈ ગયા છે. કયા ફેરફારો થઈ ગયા છે તમામ મિત્રો જાણી લેજો. પહેલી તારીખથી સૌથી પહેલાં ડુંગળીની ખેતી કરતા ખેડૂતો માટે નિયમ આવી ગયો છે. ખૂબ રાહતભર્યો નિર્ણય આવી ગયો છે કે ડુંગળીની ખેતી કરતા ખેડૂતો માટે મોદી સરકારે એક મોટો અને રાહત આપનારો નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે હવે સત્તાવાર રીતે ડુંગળીની નિકાસ ઉપર જે વીસ ટકાની ડ્યુટી લગાવી હતી એ ડ્યુટીને પણ હવે હટાવી દીધી છે. સૌથી મોટા સમાચાર તમામ મિત્રોને જણાવી દઉં કે અગાઉ ડુંગળી ઉપર ચાલીસ ટકાની ડ્યુટી હતી, એને મિત્રો ત્યારે ઘટાડીને વીસ ટકા કરવામાં આવી હતી અને હવે ફરીવાર નિર્ણય લેવામાં આવ્યો છે કે આ વીસ ટકાની ડ્યુટીને પણ હવે સંપૂર્ણ રીતે નાબૂદ કરી દેવામાં આવશે. તો ડુંગળી ઉપર વીસ ટકાની ડ્યુટી છે એને પણ હવે નાબૂદ કરી દીધી છે. ખેડૂતો માટે ખૂબ રાહતભર્યા સમાચાર કહી શકાય. આ પ્રતિબંધ આઠ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી ત્રણ મે બે હજાર પચીસ સુધી લગભગ પાંચ મહિના સુધી અમલમાં રહ્યો હતો, જ્યારે ડુંગળીની ઉપર ચાલીસ ટકાની નિકાસ ડ્યુટી હતી. ત્યારબાદ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ચાલીસ ટકાથી ઘટાડીને વીસ ટકા કરવામાં આવી હતી અને હવે ફરીથી આ વીસ ટકાની ડ્યુટીને પણ નાબૂદ કરી નાખવામાં આવી છે. તો ડુંગળીના ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર છે. આ પહેલી તારીખથી ડુંગળીની નિકાસ ઉપરની ડ્યુટીને વીસ ટકા જે ડ્યુટી હતી એને પણ નાબૂદ કરી નાખવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પહેલી તારીખથી આખા દેશમાં હવે નવું ટેક્સ સ્ટ્રક્ચર લાગુ થઈ ગયું છે, જે બાદ હવે બાર લાખ રૂપિયા સુધી કોઈ પગારવાળા આવક ધરાવતા હોય, બાર લાખ રૂપિયા સુધીનો પગાર આવતો હોય, મહિને કમાતા હોય તો એને હવે કોઈ ઇન્કમ ટેક્સ ભરવાનું નથી. બાર લાખ રૂપિયા સુધી છૂટ આપી દેવામાં આવી છે. પરંતુ જણાવી દઉં, આ નવી ટેક્સ રિજીમ જેણે અપનાવી હશે, જેણે ઓકે આપ્યું હશે, પરમિશન આપ્યું હશે, એમના માટે જ આ લાગુ થવાનું છે. જો તમે જૂની ટેક્સ રિજીમને જ અપનાવતા હશો તો તમારા માટે આ નિર્ણય નથી. તો નવી ટેક્સ રિજીમ મુજબ પહેલી તારીખ એટલે પહેલી એપ્રિલથી બાર લાખ રૂપિયા સુધી તમારે કોઈ ટેક્સ હવે ભરવાનો નથી. સૌથી મોટો રાહત આપતો નિર્ણય હતો. ત્યાર પછી મિત્રો જીએસટીની અંદર પણ મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. પહેલી એપ્રિલ બે હજાર પચીસથી હવે ઇનપુટ સર્વિસ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમને લાગુ કરી નાખવામાં આવી છે. તો જીએસટીમાં પણ ફેરફાર થઈ ગયો છે. જે જીએસટીની ચોરી કરતા હશે એમને હવે મોટો ભારે પડવાનો છે. જીએસટીની ચોરી કરવી હવે તમારા માટે ખૂબ મોટી અઘરી થવાની છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પહેલી તારીખ જો તમે ખાતામાં તમારું એફડી કરાવ્યું હોય કે પછી આરડી કરાવ્યું હોય, એમાં જે તમને વ્યાજ મળે છે તો એ વ્યાજ ઉપર જે ટીડીએસ કપાય છે એમાં પણ હવે મોટી રાહત આપી દેવામાં આવી છે. તમામ મિત્રોને જણાવી દઈએ કે જો તમે તમારા ખાતામાં એફડી અથવા તો આરડી કરાવ્યું છે તો ચાલીસ હજાર રૂપિયા સુધી વર્ષે જો તમને વ્યાજ મળે છે તો એમાં કોઈ ટીડીએસ કપાતું નહોતું, પરંતુ એક વર્ષમાં જો ચાલીસ હજારથી વધુનું વ્યાજ મળે છે તો ટીડીએસ કાપી નાખવામાં આવતું હતું. પરંતુ પહેલી તારીખથી નવો નિર્ણય, નવી લિમિટ લાગુ કરવામાં આવી છે. જે ચાલીસ હજાર રૂપિયાની લિમિટ હતી એને વધારીને પચાસ હજાર કરવામાં આવી છે. એટલે વર્ષે પચાસ હજાર રૂપિયા સુધીનું જો તમારે વ્યાજ આવતું હોય તો હવે કોઈ ટેક્સ કપાશે નહીં. પહેલાં ચાલીસ હજાર હતું એના પચાસ હજાર કરવામાં આવ્યું છે. અને જે સાહીઠ વર્ષથી વધુ વયના નાગરિકો છે એમના માટે પણ મોટા સમાચાર, એમના માટે એવા સમાચાર છે કે સાહીઠ વર્ષથી વધુ વયના જે નાગરિકો હતા એમણે પચાસ હજાર રૂપિયા સુધી કોઈ ટેક્સ ભરવો પડતો નહોતો, પરંતુ એ લિમિટને વધારીને હવે ડબલ કરી નાખવામાં આવી છે, એટલે એક લાખ રૂપિયા કરી નાખવામાં આવી છે. એટલે સાહીઠ વર્ષથી વધુના વરિષ્ઠ નાગરિકો વર્ષે એક લાખ રૂપિયા સુધીનું વ્યાજ કમાય છે તો એમણે હવે કોઈ ટીડીએસ કપાશે નહીં. સૌથી મોટો નિર્ણય વરિષ્ઠ નાગરિકો માટે આ પહેલી તારીખથી લાગુ કરી નાખવામાં આવ્યો છે. તો વરિષ્ઠ નાગરિકો અને સાહીઠ વર્ષથી ઓછી ઉંમરના બંને નાગરિકો માટે મહત્વના ફેરફાર છે, પરંતુ ખાસ કરીને મોટો ફાયદો વરિષ્ઠ નાગરિકોને આપવામાં આવ્યો છે. તો પહેલી તારીખથી હવે તમારા વ્યાજમાં મોટી રાહત મળશે. ત્યાર પછી મિત્રો સમાચાર, મકાન માલિકો જો ભાડુઆતો પાસેથી જે ભાડું કમાય એમાં પણ તમારે ટીડીએસ દેવો પડતો હોય છે, પરંતુ એની અંદર પણ હવે મોટી રાહત આપી દેવામાં આવી છે. જ્યાં મિત્રો જે મકાન માલિકો ભાડું કમાય છે એ ભાડા ઉપર જો વર્ષે બે લાખ ચાલીસ હજાર રૂપિયાથી ઉપર ભાડું કમાય તો તમારે ટીડીએસ ચૂકવવો પડતો હતો, પરંતુ હવે સરકારે જાહેરાત કરી છે કે બે લાખ ચાલીસ હજારની લિમિટ વધારીને છ લાખ કરવામાં આવી છે. એટલે જો મકાન માલિકો એના ભાડુઆતો પાસેથી છ લાખ રૂપિયા સુધી હવે ભાડું કમાઈ શકે છે છ લાખથી વધુનું ભાડું કમાય તો જ એને ટીડીએસ દેવાનો રહેશે, એટલે ત્યારે જ તમારે ટેક્સ કપાશે, એ સિવાય ટેક્સ કપાવવાનો નથી. આનો અર્થ એ થયો કે મકાન માલિકો હવે દર વર્ષે છ લાખ રૂપિયા સુધીના ભાડા ઉપર ટીડીએસ કપાશે નહીં. તો મકાન માલિકો માટે પણ આ ખૂબ મોટા સમાચાર છે, રાહતના સમાચાર છે. ત્યાર પછી મિત્રો પહેલી તારીખથી એટીએમને લઈને પણ મોટા સમાચાર છે. એટીએમમાં જો તમે પૈસા ઉપાડવા જાઓ છો તો પહેલી તારીખથી હવે પૈસા ઉપાડવામાં હવે વધુ ચાર્જ તમારે ચૂકવવો પડશે. જ્યાં મિત્રો, તમામ મિત્રોને જણાવી દઈએ કે તમે એટીએમમાંથી પૈસા ઉપાડવા જાઓ છો તો મોટી સિટી હોય તો ત્રણ વાર તમે મહિનાની અંદર મફતમાં પૈસા ઉપાડી શકો છો, અને જો નાનું અર્ધ શહેરી સિટી હોય અથવા તો ગામડાઓ હોય તો પાંચ વાર તમને મફતમાં એક મહિનાની અંદર પૈસા ઉપાડવા દેવામાં અથવા તો કોઈ પણ વ્યવહાર કરવા દેવામાં આવે છે. જો તમે પાંચ વારથી વધુ વાર એક જ મહિનાની અંદર ઉપાડો છો તો તમારે ચાર્જ આપવો પડે છે, પરંતુ હવે આ ચાર્જની અંદર પણ વધારો કરી નાખવામાં આવ્યો છે. અત્યાર સુધી જો તમે પૈસા ઉપાડવા જતા હતા તો સત્તર રૂપિયા લાગતા હતા, પરંતુ હવે ચાર્જ તમારે ઓગણીસ રૂપિયાનો દેવો પડશે. અને જો કોઈ બીજા કામ કરો છો, તમે એટીએમ કાર્ડ નાખીને બેલેન્સની પૂછપરછ કરો છો અથવા તો ખાલી મિની સ્ટેટમેન્ટ કઢાવો છો, તો એમાં પહેલાં તમારે છ રૂપિયા દેવા પડતા હતા, એના બદલે હવે સાત રૂપિયા તમારે દેવા પડશે. તો એટીએમના ચાર્જની અંદર પણ વધારો કરી નાખવામાં આવ્યા છે. મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો, આ તરફ ખેડૂતો માટે ખુશ ખબર આવી ગઈ છે. આણંદ જિલ્લાના ખેડૂતોના હિતમાં સિંચાઈ વિભાગ દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. હમણાં ઉનાળુ પાકને ધ્યાને રાખીને ખેતી પાક માટે પાણી છોડવામાં આવ્યું છે, જેમાં નર્મદાનું પાણી છોડવામાં આવ્યું છે અને આગામી પંદર એપ્રિલ સુધી કેનાલોમાં આઠસો ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે, જેનાથી એક લાખ વીસ હજાર હેક્ટર જમીનના ખેતીના પાકમાં ઉપયોગી સાબિત થવાનો છે. આણંદ જિલ્લાના જે ખેડૂતો છે એમને ખૂબ મોટી રાહત મળવાની છે, એમના માટે આ પાણી છોડવામાં આવ્યું છે. તો આણંદ જિલ્લાના ખેડૂતો માટે પંદર એપ્રિલ સુધી નર્મદાનું પાણી છોડવામાં આવ્યું છે. તો ખેડૂતો માટે આ મોટી ખુશખબર હતી. મિત્રો, આ હતા આજના મોટા સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ ઉપયોગી, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે ને અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.